ધોરણ દસ ગુજરાત બોર્ડનું આજ રોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા આવ્યું છે, જ્યારે સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. સુરતનું પરિણામ છ્યાસી પોઈન્ટ વીસ ટકા આવ્યું છે, ત્યારે નાના વરાછા ખાતે આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓનું ઝળહળતું પરિણામ આવતા સારા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કૌશલ વિદ્યાલયમાં એ ટુ કરતા શાળાના એ વન ગ્રેડ વિદ્યાર્થીઓ વધુ આવ્યા છે. શાળાથી એકસો વીસ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે, જ્યારે ઇઠ્ઠોતેર વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયો છે. શાળાની વિદ્યાર્થીની સેલડિયા નિયતિના પપ્પા રત્ન કલાકાર છે. હીરામાં મંદી હોવા છતાં આકરી મહેનત કરીને નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ પચાસ ટકા સાથે અવ્વલ રહી હતી. તેણીને આગામી સમયમાં એક ગ્રુપ સાથે અભ્યાસ કરીને એન્જિનિયર બનાવવાની ઈચ્છા છે. ત્યારે શાળામાં વિદ્યાર્થીઓનું ઝળહળતું પરિણામ આવતા શાળા દ્વારા મીઠાઈ ખવડાવી અને બુકે આપી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને ઉચ્ચ પરિણામ આવતા શાળા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
નમસ્કાર, મારું નામ પરબતભાઈ ડાંગસિયા, કૌશલ વિદ્યા ભવન વરાછા રોડના ટ્રસ્ટી. આજે ધોરણ દસનું ત્યાંસી ટકા જેવું પરિણામ આવેલું છે. અમારી શાળામાં પણ બસો ને એકાવન વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી બસો પાંચ પચાસ વિદ્યાર્થીઓ પાસ થતાં શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા આવ્યું છે. માત્ર એક વિદ્યાર્થી નાપાસ થયેલો છે. ઇંગ્લિશ મીડિયમમાં અને ગુજરાતી મીડિયમમાં મળીને બસો એકાવન વિદ્યાર્થીમાંથી એકસો વીસ વિદ્યાર્થી એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને અઠ્યોતેર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. શાળામાં ગુજરાતી માધ્યમમાં સત્તાણું પોઈન્ટ સડસઠ ટકા માર્ક સાથે પાનસેરિયા કેલવી પ્રથમ નંબરે આવે છે અને ઇંગ્લિશ મીડિયમમાં સત્તાણું પોઈન્ટ પચાસ ટકા માર્ક સાથે ખૂંટ હિમાદ્રી એ પણ પ્રથમ નંબરે આવે છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
તમારું નામ, કઈ શાળામાં અભ્યાસ કરો છો, કઈ મહેનત અને કેટલા ટકા આવ્યા?
અ, મારું નામ છેલડિયા નિયતિ રજનીભાઈ છે. મેં કૌશલ વિદ્યા ભવનમાંથી ટેન્થ કમ્પ્લીટ કરેલું છે અને મારે જે પર્સન્ટાઇલ છે તે નવ્વાણું પોઈન્ટ ત્રાણું ને પર્સન્ટેજ છે તે સત્તાણું પોઈન્ટ પચાસ આવેલા છે. આના માટે મેં ખૂબ જ મહેનત કરેલી છે અને આનો જે શ્રેય છે તેને મારા મમ્મી પપ્પા અને ટીચર્સને જાય છે.
ટીચરો કેવી મહેનત કરાવી વર્ષ દરમિયાન? ઘરે માતા પિતાનો કેવો સપોર્ટ હોય?
ટીચર ખૂબ જ અમારી પાછળ મહેનત કરેલી છે અને એને પણ એનું પરિણામ મળેલું છે અને પપ્પા અને મમ્મીએ પણ અમને ખૂબ જ સપોર્ટ કરેલો છે ત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ.
માતા પિતા શું કરે તમારા?
માતા
પિતા શું કરે છે?
શું કામકાજ?
પિતા શું કામ કરે છે?
એટલે
વ્યવસાય શું કરે છે?
ડાયમંડ.